સાહેબ, દેશની જનતાના આશીર્વાદને કારણે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા. મુખ્યમંત્રી શ્રી તરીકે 2 લાખ રૂપિયાનું કાર્ડ આપ્યું હતું. વડાપ્રધાન તરીકેની સત્તા એમના હાથમાં આવતા 5 લાખ રૂપિયાનું આયુષ્યમાન કાર્ડ 50 કરોડ નાગરિકો માટે. આ 50 કરોડનો હું આંકડો બોલું ને મિત્રો, એટલે અમેરિકા, યુરોપ ને ઓસ્ટ્રેલિયા આ હંધાઈની હાગમટે વસ્તી ભેગી કરો તો આપણી આ આયુષ્માન કાર્ડવાળા વધે. વિશ્વની સૌથી મોટી યોજના, વિશ્વની સૌથી મોટી યોજના. આવડી યોજના વિશ્વના કોઈ મહાસત્તા ધરાવતા દેશોની અંદર પણ નથી. અમેરિકાની વાતો થાય કે ન્યા બધું ફ્રી છે, ન્યાની સરકાર આમ કરે છે ને તેમ કરે છે, ન્યા આ 50 કરોડની યોજનાનો મુકાબલો કરે એવી યોજના ન્યા પણ નથી. સાહેબ, આ પ્રકારની વ્યવસ્થાઓ એની અંદર બદલાવ લાવવા માટેનો જે પ્રયાસ થયો સાહેબ, આપ બધા આજે સુરતના વતનીઓ છો અને મેં ગઈ આગલી સભામાં પણ હું બોલ્યો અને અગાઉ પણ ઘણી વખત હું બોલતો કે સુરતમાં હું સભા કરવા આવું એટલે મને એમ લાગે કે હું સૌરાષ્ટ્રની અંદર જ ભાષણ કરું છું. મિની સૌરાષ્ટ્ર એવો શબ્દ પ્રયોગ કરતો હતો. આજે હું સુરતની ધરતી ઉપરથી ભાષણ કરું ત્યારે ગર્વભેર કહેતા મને આનંદ થાય છે કે હું મિની ઇન્ડિયામાં ભાષણ કરું છું. સાહેબ, હિન્દુસ્તાન ભરના રાજ્યના નાગરિકો આપણા સુરતની અંદર વસે છે. વસે છે એટલું જ નહીં, સુખેથી રોજી રોટી રળે છે. અહીં ફરવા નથી આવ્યા, અહીંયા રળવા આવ્યા છે. અને એક પણ રાજ્યની અંદર આટલા વર્ષમાં સુરતમાંથી ગયેલા કોઈ નાગરિકે એના રાજ્યમાં ફરિયાદ નથી કરી કે અમને ગુજરાતમાં કોઈ પણ પ્રકારની હેરાનગતિ થાય છે. હવે અટાણે અહીંયા અમને પ્રશ્નો પૂછે છે કે રોજગારી અંગે તમે કાંઈ બોલતા નથી. આ અમારા એકલા સુરતવાળા જેટલી રોજગારી આપે છે ને એટલા હંધાઈ દેશવાળા ભેગા થઈને નથી આપી શકતા. આ પ્રકારની વ્યવસ્થાઓનું સર્જન કેવી રીતે થયું મિત્રો? સત્તાની અંદર જે પરિવર્તન આવ્યું એ પરિવર્તનને કારણે વ્યવસ્થાઓની અંદર જે પરિવર્તન આવ્યું, મેં આગલી સભામાં કહ્યું હતું કે શાસકમાં કેવી ગુણવત્તાઓ હોય સાહેબ, સુરતના પૂરની અંદર હું અહીંયા 20 દિવસ રોકાણો હતો. હું મહામંત્રી હતો ત્યારે પાર્ટીનો. ગુજરાતભરના ભાજપના 5000 કાર્યકર્તાઓ અહીંયા સુરતની અંદર આવ્યા હતા. અમે ખિસકોલી જેટલું કામ કર્યું છે, પણ 5000 ભાજપના કાર્યકર્તાઓએ સુરતનો કીચડ ઉછાળવા માટે પોતાના હાથ લગાડ્યા હતા, એનો હું સાક્ષી છું. સાહેબ, રાત્રે 2 વાગ્યે ગોઠણ સુધી પાયસા ચડાવીને ગુજરાતના મુખ્યમંત્રીને મેં કીચડની વચ્ચે ઊભા રહી અને આપણા સુરતના તંત્રને ગાઈડન્સ આપતા જોયા હતા, મારી સગી આંખે જોયા હતા. એ પ્રકારનું કામ એક નેતા તરીકે કેવી રીતે થઈ શકે ત્યાંથી શરૂ થયું. સાહેબ, આપણું રાજ્યને આજે ખુશહાલી આપ સૌના ચહેરામાં હું વાંચી શકું છું, અનુભવી શકું છું. એ ખુશહાલીને એક જવાબ એક વાક્યમાં મારે કહેવું હોય કે આને માટેનું કારણ શું છે, એક કારણ ગુજરાતની ખુશીનું તો આપણી નર્મદા યોજના છે સાહેબ. એક કારણ. એક વખત નારો લગાડો પ્રેમથી, નર્મદે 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 હર. માતાજીની કૃપા છે આપણા રાજ્ય ઉપર. અને એના તો શાસ્ત્રમાં એવું માધ્યમ છે કે ગંગા નદીનું સ્નાન કરવાથી પુણ્ય મળે. એટલે આપણા બધાના મનમાં એવો ઈરાદો હોય કે એક વખત તો ભાગ્યમાં હોય તો ડૂબકી લગાવી દઈ. હકડો કટકો હાડરો જો ગંગામાં જાય તો તો એની 71 કુળમાંય ભૂતનો હરજે ભાગીરથી. ગંગા સ્નાનનું પુણ્ય છે. યમુના મહારાણીના પાનનું મહત્વ છે. યમુનાજીનું પાન કરવું પડે, આચમન કરવું પડે તો પુણ્ય મળે. પણ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે નર્મદાજીના દર્શનથી પુણ્ય મળે. અને તમારી બધાની વચ્ચે તો કહેવામાં મને મોજ આવે કે તાપી માતા જે છે ને એના તો સ્મરણથી પુણ્ય મળે. તાપી નદીનું સ્મરણ કરવાથી, સૂર્યપુત્રી છે આ, એના સ્મરણથી પુણ્ય મળે. નર્મદાજીના દર્શનથી પુણ્ય મળે. સાહેબ, આપણે બધા સુખી એટલા માટે છીએ કે દર્શન કરવા નર્મદાજીએ જવાય તો જવાય, સવારે નળ ઉઘાડો ને એમાં નર્મદાજી જ આવે છે, આખા રાજ્યમાં આવે છે. હું તો જાહેર સભાઓમાં વિનંતી કરું છું કે નળ ખોલીને પહેલું વહેલું પાણીનું તમે દર્શન કરો ને, બે હાથ જોડીને પગે લાગજો, નર્મદે હાર. તમારા ઘેરે નર્મદાજી આવે છે. આ નર્મદા યોજના એ આપણી ખુશીનું કારણ.
મિત્રો, આ યોજના થઈ કેવી રીતે? કેવી રીતે થઈ? સાહેબ, આપણને મંજૂરી નહોતી મળતી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીને અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠના મેદાનમાં ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું. રાજ્યના સાધુ સંતો મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે તમામ સંપ્રદાયના સંતો ત્યાં પધાર્યા હતા. જેટલી સંસ્થાઓ ચલાવે છે લોકો, એનજીઓના વડાઓ બધા ત્યાં આવ્યા હતા. મારે સુરતની સભામાં સ્વીકારવું જોઈએ, તમામ રાજકીય પક્ષો પણ ત્યાં આવ્યા હતા, એક્સેપ્ટ કોંગ્રેસ. કોંગ્રેસ સિવાયના એ એક નહોતી આવી. બાકીની તમામ પાર્ટીઓ એ પણ મોદી સાહેબના સમર્થનમાં ત્યાં આવી હતી. આખું ગુજરાત મોદી સાહેબને પડખે ઊભું થઈ ગયું. કેન્દ્રની કોંગ્રેસની સરકારને જખ મારીને મંજૂરી આપવી પડી. મંજૂરી માટે સંઘર્ષ કરવાનો, ચણતર પૂરું થઈ ગયું, દરવાજા ફીટ કરવાની નોબત આવી. દરવાજા ફીટ કરવામાં 2 વર્ષનું કામ હતું. 2 વર્ષ સુધી એનું ફિટિંગ હાલે ત્યારે દરવાજા ફીટ થાય. પરવાનગી માગી માગી મોદી સાહેબ થાકી ગયા, પરવાનગી જ આપે નહીં. દરવાજા ફીટ કરવાની પરવાનગી કેન્દ્રની કોંગ્રેસની સરકાર નહોતી આપતી. ગુજરાતની અંદર કોંગ્રેસના નામે મત માગનારા ગુજરાતના આગેવાનો, દિલ્હીના આગેવાનો, હું આપને સુરતની ધરતી ઉપરથી વિનમ્રતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક ગુજરાતી તરીકે પૂછવા માંગુ છું કે જ્યારે નર્મદા યોજનાના દરવાજા બંધ કરવાની પરવાનગી ગુજરાત ભારતની કોંગ્રેસની સરકાર પાસે માગતી હતી અને કેન્દ્રની કોંગ્રેસની સરકાર મંજૂરી નહોતી આપતી, ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓએ શું કર્યું એની જાહેરાત કરો. દિલ્હીની તમારી સરકારે શું કામ પરવાનગી નહોતી આપી એની ચોખવટ કરો. અને આ પરવાનગી આપી શકાય એવી હતી કે નહોતી આપી શકાય એવી, શું કારણો હતા એની વાત કરો. જે હોય તે કરો. કંઈ કહેવા જેવું છે નહીં મિત્રો. એટલા માટે કે 10 વર્ષ એમણે પરમિશન ન આપી. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, હજી તો અમે એનું સ્વાગત કરવાય નહોતા ગયા. રાજ્યની સરકારે માંગણી પણ નહોતી કરી. વડાપ્રધાનની ઓફિસમાં દાખલ થયાના 17મા દિવસે દિલ્હીથી પરવાનગી વગર માગે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં આવી ગઈ. આનંદીબેન પટેલ મુખ્યમંત્રીશ્રી હતા, જુનાગઢના કાર્યક્રમમાં હતા, એમને ખ્યાલ નહોતો. એમની ઓફિસે એમને જાણ કરી, કારણ કે આ તો એવડી મોટી વાત હતી કે આપણે 10 વર્ષથી લબડતા હતા.
અને એને બધાને એમ થયું કે આ પરવાનગી આમનામ આવી જાય. મિત્રો, 10 વર્ષથી ગુજરાત તપશ્ચર્યા કરતું હતું, 17મા દિવસે આવી ગયું ને કોંગ્રેસીઓના કાન ફાટી જાય ને એવા અવાજે કહેજો, આને કહેવાય ડબલ એન્જિન. સાહેબ, આ કહેવતો બધી ઘણી જૂની જૂની નવેસરથી હાજી થઈ. શેત્રુજીમાં ગાગડીઓ ભળે એવી કહેવત છે. અને પુરુષવાચક નદીઓના નામ બહુ ઓછા હોય. નદીઓના નામ માતૃશક્તિ ઉપર જ આધારિત હોય. ગંગા, જમના, સરસ્વતી, કાવેરી બધા માતૃશક્તિના નામ હોય. પુરુષવાચક નદીઓનું નામ ન હોય. અમારે લાઠીમાં નદી છે એનું નામ ગાગડીયો છે. અને ગાગડિયા ઉપર પાણીની પાળ બાંધીને જળ સિંચનના સૌરાષ્ટ્રની અંદર શ્રી ગણેશ કરવાનું શ્રેય જેમને આપી શકું એવા મુરબ્બી શ્રી મંજીભાઈ, બીજો અમારે જણ મહેશભાઈ. આપ બધા જાણો છો કે દીકરીઓને જે પ્રકારે જેમને વાલી વારસ નથી એવી દીકરીઓને લાડ લડાવવાનું કામ આખા રાજ્યમાં નહીં દેશમાં હું દાખલો દઈ શકું એવું કામ કરે છે. મહેશભાઈ, તમારી આ પ્રવૃત્તિની નોંધ ક્યાંય લેવાતી હશે, નહીં લેવાતી હશે, અને તમે કંઈ નોંધ માટે આ કરતા નથી, હું એ ઘટનાનો સાક્ષી છું. પણ તમારી આ ઘટનામાંથી પ્રેરણા લઈને ભારત સરકારે કોરોનાની અંદર જેમના મા બાપ ગુજરી ગયા એવા દીકરાઓને 18 વર્ષ સુધી સાચવવાની જવાબદારી ભારત સરકારે લીધી છે. અને 18 વર્ષના થાય ત્યારે એના એકાઉન્ટમાં 10 લાખ રૂપિયા ડિપોઝિટ કરવાના. એ પૈસા એ ઉપાડી નહીં શકે 18મે વર્ષે. એ જ્યારે 22 વર્ષના થાય ત્યાં સુધી પૈસા એના એકાઉન્ટમાં રહે અને એમાંથી ભણવા વગેરેના ખર્ચો તો રાજ્યની સરકાર જ ભોગવે, પણ ભણી ગણીને 22 વર્ષનો એ થઈ જાય ત્યાર પછી આ 10 લાખ રૂપિયા વાપરે ને એમાંથી ધંધો રોજગાર કરવો હોય તો કરી શકે. મિત્રો, આ મેં ચૂંટણીની સભામાં ભાઈ વિનુભાઈને મત આપો ને એને માટે આ ઉદાહરણ નથી આપ્યું. આ ઉદાહરણ મેં એટલા માટે આપ્યું કે આખી દુનિયાની અંદર કોરોના હતો, આખી દુનિયાની અંદર માણસો મર્યા છે, આખી દુનિયાની અંદર બાળકો અનાથ બન્યા છે, પણ ભારત સરકારના મંત્રી તરીકે સુરતની ધરતી ઉપરથી ગર્વભેર મને કહેવાનું મન થાય છે કે આ પ્રકારની અનાથ બાળકો માટેની સનાથની વ્યવસ્થા માત્ર મારા ભારત દેશમાં થઈ છે.
સાહેબ, કામ કરવાના હોય તો કેવી રીતે થાય અને આવી યોજનાના મૂળ કેવી રીતે આવે? જેના હાથમાં સત્તાના સૂત્રો હોય ને એના હૃદયમાં જો કરુણાની સરવાણી વહેતી હોય તો આ પ્રકારની યોજનાઓ આવે, અન્યથા યોજનાઓ ન આવે. આ મૂળ આપણે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ હતા અને તે દિવસે એમણે 2 લાખ રૂપિયાનું કાર્ડ આપવાની વાત કરી હતી. એ પણ ગુજરાતમાં એ વખતે દેશમાં પહેલું વહેલું હતું. સાહેબ, ગરીબ માણસોની જે વ્યથા હોય છે ને, નાના માણસોની, એ તો પડે એને ખબર પડે. ઓચિંતાની અટાટની આવી પડે, દવાખાને બીજા લઈ ગયા હોય, પ્રાઇવેટ હોસ્પિટલની અંદરથી મને એવા ફોન આવે છે સાહેબ કે હવે અમારી પાસે આ લોકો 8 લાખ રૂપિયા માગે છે. હું વળી વિવેક કરું કે હવે તમે ઈ હોસ્પિટલમાં શું કામ ગયા હતા, એ પ્રાઇવેટ છે, સરકારીમાં ગયા હોત તો ફ્રી થઈ જાય. એ કે ભાઈ હું તો બેભાન હતો, મને બીજા મૂકી ગયા હતા. આ મારા સાંભળેલા દાખલા તમારી હારે શેર કરું અને પછી એની વ્યવસ્થા આપણે કરવા માટેની કોશિશ કરીએ. પણ એ તો દર્દીને લઈ જાય ને જેને હબાકા આવતા હોય એટલે ડૉક્ટર એની સારવાર કરે, એને ઇન્જેક્શન આપે એટલે એના હબાકા બંધ થઈ જાય, એનું ઓપરેશન કરે તે હાજોય થઈ જાય. પણ એ દર્દીને મળીને ડૉક્ટર બારો આવે ને અને પછી જે હારે આવ્યા હોય ને એને મળે ત્યારે બોલે 2.5 લાખ, 1.5 લાખ, અને બહુ હળવેથી બોલે ડૉક્ટરો. બલર સાહેબ અહીં નથી, એ જોરથી ન બોલે આમ બીજાની જેમ, બહુ શાંતિથી બોલે. એ જ્યારે 2.5 લાખ, 1.5 લાખ, 2 લાખ એવો આંકડો બોલે ને તો એ જે હારે આવ્યા હોય ને એની ઉપર બીજો એટેક આવે. એટલે પહેલા એટેકની વ્યવસ્થા હતી, પણ આ બીજા એટેકની કોઈ વ્યવસ્થા નહોતી. એની શરૂઆત નરેન્દ્રભાઈ મોદીએ કરી આપણા દેશમાં. 2 લાખ રૂપિયાનું કાર્ડ બન્યું.